કેશોદના જૂના ગામતળ વિસ્તારમાં રહેતા હમીદાબેન હુસેનભાઈ મહિડા મોવાણા દરવાજા પાસે પોતાના પરિવાર સાથે ઘરે હાજર હતા, ત્યારે પાડોશી રજાકભાઈ મહિડા આવીને કહ્યું હતું કે તમારા ઘર પાસે રહેતા યાસીન મહિડાને જગાડવા ઈલુ મહિડા શા માટે આવે છે? ઈલુ મહિડાને તારા ઘરે આવવા ન દેતું એવું ફરિયાદી હમીદાબેનના પતિએ કહેલ હોય, જે બાબતે મોડી રાત્રે નદીમાં ઈલુ મહિડા, યાસીન મહિડા, રજાક મહિડા, હમીદાબેન મહિડા અને રોશનીબેન મહિડા ફરિયાદી હમીદાબેન હુસેનભાઈ મહિડાના ઘરે જઈને મનફાવે તેમ ગાળો બોલી માર મારેલ, ત્યારે છોડાવવા ગયેલા પરિવારના સભ્યોને નદીમ મહિડાએ તમાચો માર્યો હતો અને ઈલુ મહિડાએ પોતાની પાસે રહેલી છરી કાશ્મીરાબેનને મારી દીધી હતી. એવામાં રાડારાડ બૂમાબૂમ થતા સામાવાળા નાસી જતા જાનથી મારી નાખવાની ધમકી આપી ભાગી છૂટ્યા હતા. કેશોદના મોવાણા દરવાજા પાસે રહેતા હમીદાબેન હુસેનભાઈ મહિડા પરિવારજનો સાથે ઇજાગ્રસ્ત હાલતમાં Keshod sub district civil hospital ખાતે દાખલ થયા હતા અને આ તંગ વાતાવરણ વચ્ચે કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોડી પોલીસ કર્મચારીઓ સાથે પહોંચી સ્થિતિને સંભાળી હતી. ગત તારીખ 15/12/2023ના રાત્રે બનેલી ઘટનામાં 3 આરોપીઓ નાસતા ફરતા હોય કેશોદ પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.